મહીસાગરમાં ગામતર જમીનો પછી હવે જંગલોનો વારો છે. જુઓ, વનને વગડો થતાં નહીં અટકાવી શકીએ. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના ગામોમાં જંગલમાં સાગોની ધોળા દિવસે ચોરી થઈ રહી છે. મળતી વિગતો અનુસાર ખાનપુર તાલુકાના દેમગડા ગામ તરફની હદ વિસ્તારમાં આવતું ફોરેસ્ટ જંગલમાં ઝાડોની ચોરી થઈ રહી છે. સાગોની ચોરી ઘણા બધા સમયથી થઈ રહી છે, તો પણ ફોરેસ્ટ ખાતું ઊંઘમાં જ જોવા મળ્યું હોય એવું લાગી રહ્યું છે.
શું નામ કાકા તમારું?
વાલમભાઈ.
ગામ કયું?
ડેગમડા. પછી જંગલમાં હાગ હે, પછી કઈ બીજા ઝાડ તો નથી એટલા કોઈ પણ હાગ હે રાતમાં ને એમ બધા લોકો ખેંચે હે સંસાનો. તો ચેકિંગ રાતમાં કરો.
કેટલા ટાઈમથી ચોરી થાય છે જંગલમાં?
એટલે એક દંધી મન થતી હોય તો કોણ ભાળે?
એડમિશન ચાલુ છે. ઓછા અભ્યાસે ઝડપી નોકરી મેળવવા માટેની સુવર્ણ તક. છેલ્લા સાત વર્ષથી ફાયર એન્ડ સેફ્ટી કોર્સની થિયરી તેમજ પ્રેક્ટિકલ તાલીમ સચોટ રીતે આપતી એકેડમી એટલે Gujarat Industrial Fire and Safety Academy. Practical તાલીમમાં ફાયર ડ્રીલ, રેસ્ક્યુ, આગ પર કાબૂ કઈ રીતે મેળવવો તેમજ પોતાની સુરક્ષા સાથે આસપાસના વ્યક્તિ તેમજ જીવન જરૂરિયાતની વસ્તુઓનો બચાવ કઈ રીતે કરવો તેની સંપૂર્ણ તાલીમ આપવામાં આવે છે. પ્રવેશ લાયકાત ધોરણ દસથી બાર પાસ વિદ્યાર્થીઓ, તો આજે જ અવશ્ય મુલાકાત લો Gujarat Industrial Fire and Safety Academy, Bhuj. અમારું સરનામું નોંધી લેશો: બીજા માળે, રાષ્ટ્રભાષા ભવન, બસ પોર્ટની સામે, ભુજ, કચ્છ.